દોસ્તો, રક્ષાબંધનના દિવસે રાખડી બાંધવાનો શુભ સમય તો દરેક જણ જોતા હોય છે. રક્ષાબંધનના સમયે સારું એવું મુહૂર્ત જોઈને દરેક બહેન પોતાના ભાઈને રાખડી બાંધતી હોય છે. પરંતુ શું તમને ખબર છે કે રાખડી છોડવાનું પણ એક શુભ મુહૂર્ત જોવામાં આવે છે? જો તમે મુહૂર્ત જોયા વગર રાખડી છોડો છો તો તેને અશુભ માનવામાં આવે છે. તો આજના વિડીયોમાં તમને જણાવીશું કે રાખડી છોડવાનો સાચો સમય કયો છે. તો મિત્રો, 1-2 મિનિટના વિડીયોને છેક સુધી જોજો અને વિડીયોમાં જણાવેલી માહિતી તમને ગમે તો વિડીયોને લાઇક કરતા જજો. સૌથી પહેલાં વાત કરીશું કે રક્ષાબંધનના દિવસે જેમ મુહૂર્ત જોઈને રાખડી બાંધવામાં આવે છે, તેમ રક્ષાબંધનના દિવસ પછી પણ રાખડીને મુહૂર્ત જોઈને છોડવામાં આવે છે. રાખડી છોડવાનો સાચો સમય શાસ્ત્રો અનુસાર ગણવામાં આવે તો તે વિજયાદશમી છે, એટલે કે દશેરાના દિવસે દરેક ભાઈ પોતાના હાથ પરથી રાખડી છોડી શકે છે. પરંતુ જો કોઈ કારણોસર તે રાખડી વહેલી છોડવા માંગતો હોય તો તે ભાદરવા મહિનાની પૂનમ, એટલે કે આજે શ્રાવણ મહિનાની પૂનમથી લઈને ભાદરવા મહિનાની પૂનમ સુધી તેઓ રાખી શકે છે અને ભાદરવા મહિનાની પૂનમના દિવસે પણ રાખડી તેઓ છોડી શકે છે. અને જો કોઈ કારણોસર તેમને રાખડી વહેલી છોડવી હોય તો રક્ષાબંધનના 2-3 દિવસ પછી કોઈ દિવસ સારું મુહૂર્ત જોઈને તેઓ રાખડી છોડી શકે છે. અને રાખડી છોડ્યા પછી તેને ગમે ત્યાં ફેંકવી કે મૂકવી ન જોઈએ, તે પણ અશુભ માનવામાં આવે છે. રાખડી છોડ્યા પછી તેને પાણીની અંદર પ્રવાહિત કરી દેવી જોઈએ, જે શુભ માનવામાં આવે છે. તો મિત્રો, આશા રાખીએ છીએ કે તમને વિડીયોમાં જણાવેલી માહિતી ગમી હશે તો વિડીયો લાઇક કરતા જજો અને આવી જ બીજી માહિતી માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.